નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. થોડો સમય કાઢી અને વીડિયો પૂરો સાંભળજો દોસ્તો, તમને અપીલ કરું છું. છેલ્લા લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષ થઈ ગયા વિસાવદરની અંદર જે રીતે આમ આદમી પાર્ટી ના એક ધારાસભ્ય ચૂંટાયા હતા ભૂપત ભાયાણી, વિસાવદરની અંદર ધારાસભ્ય બન્યા, લોકોએ એમને ખોબલે ખોબલે વોટ આપ્યા, એક વિશ્વાસથી વોટ આપ્યા કે આ વ્યક્તિ અમારા કામ કરશે. અને ત્યાર પછી એમને વોટ આપ્યા, ચૂંટણી જીત્યા, છ આઠ મહિના પછી ભારતીય જનતા પાર્ટીના ખોળે જઈને બેસી ગયા આ ભૂપત ભાયાણી. જો કે ભારતીય જનતા પાર્ટીનો જ વ્યક્તિ હતો, સૌ લોકોને ખબર છે. ત્યાર પછી આજ સુધીને લઈને વિસાવદરની અંદર એક પણ ધારાસભ્ય નથી. વિચાર કરો તમે, કેવી રીતે લોકો પોતાના પ્રશ્નો કોને રજૂ કરે? સરકારના પેટનું કઈ પાણી હલતું નથી, ખેડૂતો હેરાન થાય, ત્યાંની પ્રજા હેરાન થાય, સરકારને શું ફરક પડવાનો છે? અને ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. કયો એવો નેતા છે કે જેમના બાપ દાદાએ વર્ષોથી ખેતી કરી છે? એકેય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નથી ખેતીમાં રસ ધરાવતા, નથી ખેડૂતો ઉપર આ લોકોને કોઈ જાતની હમદર્દી, નથી શિક્ષણમાં રસ ધરાવતા. ત્યારે આજે વિસાવદરની જનતા છેલ્લા કેટલાય સમયથી હેરાન થઈ રહી છે આ એક ભૂપત ભાયાણીના લીધે, જેમની ઉપર લોકોએ વિશ્વાસ મૂક્યો અને એમની સાથે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયેલા ભૂપત ભાયાણીએ વિશ્વાસઘાત કર્યો. ત્યારે એમની પેટા ચૂંટણી આજે ફરી એક વખત આવી રહી છે. લગભગ એક દોઢ મહિનામાં તો તારીખ પણ નક્કી થઈ જશે. આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા, જે હર હંમેશ નાના માણસોનો અવાજ બનીને ઉભરતા આવ્યા છે, દુખી માણસો તકલીફમાં હોય, મજબૂર, લાચાર, બેબસ લોકોનો અવાજ બનીને હર હંમેશ સોશિયલ મીડિયામાં ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરતા હોય છે, એવા નેતા ફરી એક વખત વિસાવદરની જનતાને મળવા જઈ રહ્યા છે. જો વિસાવદરની જનતા એક વખત હિંમત કરી અને આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ ગોપાલ ઇટાલિયાને જીતાવે તો હું એવું માનું છું કે વિસાવદરની જનતાના જે કંઈ પ્રશ્નો છે, ખેડૂતોના જે કંઈ પ્રશ્નો છે, એ આ એક ગોપાલ ઇટાલિયા હલ કરી શકે એમ છે. અને આના જેવો તમને ધારાસભ્ય બીજી વખત ક્યાં મળે કે જે પોતે પણ વકીલ છે, કાયદા કાનૂન જાણે છે. આ અભણ અંગૂઠા છાપની સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર રાજ કરે છે. ખેડૂતોને આજ સુધીમાં આ લોકોએ શું આપ્યું છે?
જુઓ તમે, છેલ્લા ત્રીસ વર્ષની અંદર ગુજરાતની અંદર કેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી છે. હવે તો કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સમગ્ર દેશની અંદર તમે જુઓ કેટલા ખેડૂતો આત્મહત્યા કરે છે. આ એ સરકાર છે કે જેમને ખેડૂત પ્રત્યે જરા પણ લાગણી નથી. ફક્ત વોટ લેવાના હોય ત્યારે ડાય ડાય વાતો કરી, સુફિયાણી વાતો કરી અને ખેડૂતોને ભોળવે છે. ત્યાર પછી ખેડૂતોએ કેટલી વખત આ સરકાર વિરુદ્ધ આંદોલનો કર્યા છે. કયો ખેડૂત સફળ ગયો સિવાય કે પંજાબના, એ તો એ એ એ અલગ જ ખેડૂત છે. એની જેવી હિંમત તો ગુજરાતના ખેડૂતોની અંદર કદાચ ન પણ આવી શકે અને કદાચ આવી પણ જાય. તો આ ભ્રષ્ટ, ઘમંડી, અભિમાની સરકાર ગુજરાતના ખેડૂતનું જ ચાલવા દે એમ નથી. એટલે તો આજે મારો ગુજરાતનો ખેડૂત આટલો રીબાય છે. ચોવીસ કલાક વીજળી ખેડૂતોને નથી આપ, અરે ચોવીસ કલાકની ક્યાં સાહેબ વાત કરીએ આપણે, પંદર કલાક વીજળી ખેડૂતોને નથી આપી શકતા અને મોટા મોટા ઇન્ડસ્ટ્રીઝમાં ચોવીસ ચોવીસ કલાક વીજળી ધમધમે છે. વિચાર કરો તમે, પાણી પાણીની સુવિધાઓ નથી આપી શકતા. આટ આટલા મોટા મોટા ડેમો બનાવ્યા છે, ફોટા પાડવાના હોય, વિડીયો શૂટ કરવાના હોય ત્યારે ડેમ ભરેલા હોય ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફોટા પાડવા માટે પહોંચી જાય, પણ એ જ ડેમમાં ભરેલું પાણી આજે મારા ગુજરાતના ખેડૂતોને નથી મળતું. એનું કારણ કે એ પાણીથી વીજળી ઉત્પન્ન થાય છે ને વીજળી વેચીને આ સરકાર પૈસા કમાય તો પછી ખેડૂતોને પાણી આપી અને શું કામને નુકસાન કરવું? વરસાદના પાણીથી ખેડૂતોનો પાક થવો હોય તો થાય, બરબાદ થવો હોય તો બરબાદ થાય, એને શું લેવા દેવા છે? આવી ઘણી બધી સમસ્યાઓ છે વિસાવદરની અંદર ખેડૂતોની, આમ નાગરિકની, આમ જનતાની. ત્યારે હું વિસાવદરની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આના જેવો તમને નેતા બીજી વખત ક્યારેય નહીં મળે. પોતે ભણેલ ગણેલ છે, કાયદા કાનૂન જાણે છે, સરકાર પાસેથી કેવી રીતે કામ કઢાવવું એ બધી જ એમને ખબર પડે છે. એક વખત જો વિસાવદરની જનતા હિંમત કરી અને ગોપાલ ઇટાલિયાને ભવ્ય બહુમતીથી જીતાવશે તો મને વિશ્વાસ છે કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની જનતાને નારાજ નહીં થવા દે. અત્યારે ગોપાલ ઇટાલિયા તમે વિચાર કરો, નથી કોઈ પણ જાતના નેતા, છતાં ગોપાલ ઇટાલિયા દરેક સમાજના દરેક લોકો માટે આ ભ્રષ્ટ, અભિમાની, ઘમંડી સરકાર સામે અવાજ ઉઠાવે છે. ઉઠાવે છે કે નહીં? નહીંતર ગોપાલ ઇટાલિયા કોઈ જાતના નેતા નથી અત્યારે.
છતાં પણ લોકો માટે ઝઝૂમે છે. એકસો છપ્પન સીટ આપી છે ભારતીય જનતા પાર્ટીને બે હજાર બાવીસની ચૂંટણીમાં. એકસો છપ્પનમાંથી કયો ધારાસભ્ય તમારી મદદ માટે આવ્યો આજ સુધીમાં? તમારો અવાજ બનીને સરકારને સવાલ કર્યા, એવો એક પણ ધારાસભ્ય આજ સુધીમાં તમારી મદદ માટે આવ્યો હોય તો મને બતાવો. એક ભૂપત ભાયાણીએ વિશ્વાસઘાત કર્યો, આજે પણ આમ આદમી પાર્ટીને સહન કરવું પડે છે. પણ હું ફરી એક વખત વિસાવદરની જનતાને વિનંતી કરું છું કે ભૂપત ભાયાણી ભારતીય જનતા પાર્ટીનો જ વ્યક્તિ હતો. પાર્ટીને તોડવા માટે જ આમ આદમી પાર્ટીમાંથી કેન્ડિડેટ બની અને ચૂંટણી લડ્યો હતો. ગોપાલ ઇટાલિયા આજે ફરી એક વખત વિસાવદરની જનતા માટે એક નેતા બને અને ત્યાંની જનતાના પ્રશ્નો હલ કરે તો તમે વિચાર કરો ત્યાંની જનતા કેટલી ખુશખુશાલ રહે, ત્યાંનો ખેડૂત કેટલો ખુશીમાં રહે. છેલ્લા ઘણા બધા સમયથી ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો ભેગા થયા છે, પણ કોઈ નેતા જ છે નહીં, કોઈ ધારાસભ્ય નથી. રજૂઆત કરવી તો કોને કરવી? એટલે હું વિનંતી કરું છું વિસાવદરની જનતાને કે ગોપાલ ઇટાલિયા જેવો બીજી વખત તમને નેતા નહીં મળે. એટલે ભવ્ય બહુમતીથી ગોપાલ ઇટાલિયાને વોટ આપી અને એક વખત વિસાવદરનો ધારાસભ્ય બનાવો તમે. કારણ કે એક જ વ્યક્તિ એવો છે જે ભણેલ ગણેલ છે અને પોતે વકીલ છે, કાયદા કાનૂન જાણે છે, કયા ગુનેગાર સાથે કેવી સજા એ બધી જ એને ખબર છે. પણ આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર રાજ કરે છે અને આજે પણ ગુજરાતનો ખેડૂત રીબાતો હોય તો શરમ આવી જોઈએ ભારતીય જનતા પાર્ટીને. કયા મોઢે તમે ખેડૂતો પાસે વોટ માંગવા જાઓ છો? બે હજાર રૂપિયા ચાર મહિને તમે આપો છો તો જાણે ખેડૂતો ઉપર મોટો ઉપકાર કરો છો. એની સામે ખાતર, દવા, ડીઝલ આ બધી જ વસ્તુ એટલી મોંઘી કરી છે કે એ બે હજાર રૂપિયા તો કઈ દેખાય જ નહીં. છતાં પણ ગુજરાતનો ખેડૂત આ બે હજાર રૂપિયાને લઈ અને ભારતીય જનતા પાર્ટીને વારંવાર વોટ આપી અને દુખી થતો આવે છે. ત્યારે હું ગુજરાતના દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે એક વખત એક વખત તમારી કમર કસી લો અને એવો નેતા પસંદ કરો કે જે અડધી રાતે તમારા કામ કરવા માટે ઘરની બહાર નીકળે, નહીં કે તમને ઓફિસના ધક્કા ખવડાવે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જૂની આદત છે, તમને ધક્કા ખવડાવી ખવડાવી તમારા ટાંટિયા તોડવી નાખશે ત્યારે તમારા કામ કરશે, અને એ પણ પૂરા નહીં, અધૂરા.
એટલે હું ગુજરાતને, ગુજરાતના દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે દરેક ખેડૂત જાગૃત બને, કારણ કે આ ખેડૂતોની સરકાર જ નથી. એમના બાપ દાદાએ કોઈ ખેતીવાડી કરી હોય તો એમને ખબર હોય કે ખેડૂતની વેદના શું છે. પાક પાકે, માર્કેટમાં જાય, પૂરો ભાવ ના મળે, ખેડૂત પોતાનો પાક રસ્તા પર ફેંકી દે, આ તે કેવી ખેડૂતની વેદના, આ સમજે છે? કોઈ સમજતું નથી. એટલા માટે સારો અને નીડર જાંબાજ કેન્ડિડેટ તમને લોકોને મળવા જઈ રહ્યો છે દોસ્તો. તો એક વખત વિસાવદરની જનતાને હું ફરી એક વખત અપીલ કરું છું કે ગોપાલ ઇટાલિયા જેવો નેતા તમને બીજી વાર કદાચ નહીં મળે. માટે એક વખત હિંમત કરી જે ચૂંટણી આવે છે ગોપાલ ઇટાલિયાને ભવ્ય બહુમતીથી જીતાવો અને વિસાવદર તાલુકાની જનતાના જે કંઈ પ્રશ્નો વર્ષોથી એમના પડ્યા છે એનો ઉકેલ લાવો. બસ આટલું જ મારે કહેવું છે અને વીડિયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. જય હિન્દ.